ઘણા વખત પછી ઘરમાં સરગવાની શીંગ આવી. જનરલી મારા ઘરમાં મારા સિવાય કોઈ પણ સરગવાની શીંગ ખાતું નથી. સરગવાની શીંગના એટલા બધા બેનિફિટ્સ છે ને કે કોઈ પણ રીતે મારે સરગવો તો ઘરમાં ખવડાવવો જ હતો. તો મેં શું કર્યું કે સરગવાની શીંગને આ રીતે કટ કરીને એના રેસા કાઢી નાખ્યા અને સરગવો કટ કરી લીધો. સરગવાની શીંગને રેસા કાઢીને મીડિયમ કટ કરી લીધા. ગુજરાતીમાં સરગવાની શીંગ કે પછી સેત્તાની શીંગ પણ કહેવાય. હિન્દીમાં સહજન અને ઇંગ્લિશમાં ડ્રમસ્ટિક કહેવાય. અને એના પાનને મોરિંગા લીવ્સ, સહજન કે પત્તે અને ગુજરાતીમાં સરગવાના પાન કહેવાય. આને ખાવાના ફાયદા એટલા બધા છે ને કે એટલે જ એને સુપર ફૂડ કીધું છે. એનાથી હાડકાં મજબૂત થાય છે, પાચન બરાબર થાય છે, શારીરિક નબળાઈ દૂર થાય છે, રોગ પ્રતિકારક શક્તિ મળે છે, વધતી જતી ઉંમરને અટકાવે છે. કેલ્શિયમ, પોટેશિયમ, તાંબુ, મેગ્નેશિયમ પણ સારા પ્રમાણમાં હોવાથી વાળ માટે પણ એકદમ શ્રેષ્ઠ છે. બ્લડ શુગર લેવલ અને થાઇરોઇડ પણ કંટ્રોલમાં રાખે છે. તો આટલા બધા બેનિફિટ હોય તો સરગવો તો કોઈ પણ રીતે ખાવો જોઈએ અને ફેમિલીને પણ ખવડાવવો જોઈએ. તો સરગવો કટ થઈ ગયો છે, તો સારી રીતે સરગવાને વોશ કરી લેશું અને પછી એક સરગવાની શીંગના પીસ લઈને એને 3થી 4 પોર્શનમાં ડિવાઈડ કરી લેશું. અને પછી આ કટ કરેલી સરગવાની શીંગને ડ્રાય કરવા માટે તડકામાં એને 2થી 3 દિવસ માટે મૂકીશું. ઘણીવાર થોડો ટાઈમ વધારે પણ લાગે છે. એના માટે એક સારા રૂમાલ પર સરગવાની શીંગને છૂટી છૂટી ફેલાવી દેવાની, જેથી તડકો બરાબર લાગે અને સારી રીતે ડ્રાય થઈ જાય. લગભગ 2થી 3 દિવસ સારી રીતે તડકો આપી દીધો અને હવે તમે જોઈ શકો છો કે 2થી 3 દિવસ પછી સેતાની શીંગ એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે, ડ્રાય થઈ ગઈ છે. તો એક ડ્રમસ્ટિક લઈને તોડીએ તો એકદમ સરસ રીતે તૂટી જાય છે. આ જ રીતે એકદમ ડ્રાય કરી લેવાની.
અને પછી પાવડર બનાવશું. તો પાવડર લાંબો ટાઈમ સારો રહેશે, નહીંતર એ બગડી જશે. ગ્રાઇન્ડર જારમાં સરગવાની શીંગને ગ્રાઇન્ડ કરી લેશું એટલે એ પાવડર ફોર્મમાં આવી જશે. આ પાવડરનો ટેસ્ટ એકદમ બ્લેન્ડ હોય છે, એટલે કશામાં પણ તમે એડ કરો ને તો એનો ટેસ્ટ નહીં આવે. એટલે તમે લોટ બાંધતી વખતે કે પછી કોઈ શાકમાં એક નાની ચમચી એડ કરશો ને તો કોઈને ખબર પણ નહીં પડે અને ખાસ કરીને બાળકોને તો જરા પણ ખબર નહીં પડે અને છૂપી રીતે તમે એને ન્યુટ્રિશન પણ આપી શકો. આ પાવડરમાં રેસા હોય છે એટલે એને ચાળી લેવાનો અને પછી જ એને સ્ટોર કરવાનું. તો એક ગ્લાસ પાણીમાં આ પાવડરને એક નાની ચમચી એડ કરીને બ્રેકફાસ્ટ અને લંચની વચ્ચે પણ લઈ શકાય. વધારે ટેસ્ટી બનાવવું હોય તો થોડું મીઠું કે લીંબુનો રસ એડ કરીને લઈ શકાય. દહીં કે છાશમાં પણ એડ કરીને લઈ શકાય. તો આ પાવડરને તમે જરૂરથી બનાવજો અને તમને જો મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Till then, bye.